ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી યાત્રિકો માટેની આઠ ફેરીબોટ સર્વિસ સસ્પેન્ડ કરાઈ. ઓખા મેરીટાઈમ બોર્ડ દ્વારા આઠ બોટ સસ્પેન્ડ કરવામાં આવી. ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરીબોટ સર્વિસમાં આઠ બોટ માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. બેટ દ્વારકાથી ફેરીબોટ સર્વિસ પરત ઓખા જેટી પર આવે તે પહેલા પેસેન્જર પાસેથી લાઈફ જેકેટ ઉતારી દેવામાં આવી રહ્યા છે. નિયમોની ઐસી તૈસી કરતા ફેરીબોટ સર્વિસ સંચાલકો ઓખા બેટ દ્વારકા ગેરકાયદેસર વારો કરતા હોય, નિયમોના ભંગ કરતા બોટ માલિકો, સંચાલકો. બીજો હુકમ ના થાય ત્યાં સુધી આઠ બોટ સસ્પેન્ડ અને 500 રૂપિયાનો દંડ ફટકારતો હુકમ કરતું જીએમબી. ફેરી બોટમાં લાઈફ જેકેટ ફરજિયાત પહેરવા મામલે જીએમબી દ્વારા કડક કાર્યવાહી. યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ જીએમબી દ્વારા આઠ બોટોને સસ્પેન્ડ કરી દંડ ફટકારવામાં આવ્યો. છેલ્લા દોઢ મહિનામાં અંદાજી 35થી 45 ફેરીબોટ સર્વિસ અચોક્કસ મુદત સુધી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે અને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ મેરીટાઈમ બોર્ડનું તંત્ર સફળું જાગ્યું છે ને કડક હાથે કાર્યવાહી કરી રહ્યું છે. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.